મોદી સરકાર દ્વારા જે યોજના લાવવામાં આવી છે તેને લઈને ભાજપ ઠેર ઠેર જશે અને લોકોને જણાવશે તે વિશે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. અન્ય સમાચારો જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના પ્રવાસે પહોંચે, જ્યાં થરાદમાં મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના પૂર્વ દિગ્ગજ નેતા ડી.ડી. રાજપૂત ભાજપમાં જોડાયા છે. SC સમાજના આગેવાન મોહન બોચિયા પણ ભાજપમાં જોડાયા. કોંગ્રેસ પક્ષી મોરચાના પ્રમુખ પહાડસિંહ બારોટ પણ ભાજપમાં જોડાયા. ભાજપની રાજકીય સભામાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી.
2000 પછી 2024માં આપણે ઐતિહાસિક બજેટ ગુજરાતનું રજૂ કર્યું છે. 3,32,000 કરોડ રૂપિયાનું બજેટ આપણે આપ્યું છે. નાણાકીય વ્યવસ્થાપનમાં પણ નીતિ આયોગ પ્રમાણે ગુજરાત નંબર 1 પોઝિશન ઉપર છે. તમે જે કામ કહો એ કામ કરવાની તૈયારી છે. કેવી રીતે થઈ શકે એ આયોજનબદ્ધ રીતે તમે આપો એટલે તમારું કામ, તમે ત્યાંથી બોલો, અમે અહીંયાથી કામ કરવાની તૈયારી છે. આ ઇલેક્શન આવ્યું છે ત્યારે લોકસભાના ઇલેક્શન વખતે આપણી ચર્ચા શું થઈ રહી છે? તો કે માનનીય નરેન્દ્રભાઈ 11મા સ્થાનેથી આપણું અર્થતંત્ર 5મા સ્થાને લાયા અને ક્યારે હવે શું ચર્ચા ચાલે છે કે હવે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર ક્યારે આવે એની ચર્ચા લોકસભામાં થઈ રહી છે. ત્રીજા સ્થાન ઉપર આવે એના માટે અને ત્રીજા સ્થાન ઉપર આવવા માટેની તૈયારી પણ બધાએ મગજમાં કરી લીધી છે. મોદી સાહેબની ગેરંટી છે કે ત્રીજી વખત માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન આપણે બધા બનાવીએ અને આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર લઈ આવશે, ત્રીજા સ્થાન ઉપર. અને અર્થતંત્ર જેટલું ધબકતું રહે છે એટલી આપણી જાહો જલાલી વધતી જાય છે.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો Zee 24 Kalak.